હિંમત હાઈસ્કૂલમાં પંદરસોથી વધુ વિદ્યાર્થીઓને મફત નોટબુક અને ચોપડા વિતરણ કરવામાં આવ્યું. હિંમતનગર કેળવણી મંડળના સભ્યએ સ્વર્ગસ્થ માતાજીના નામના ટ્રસ્ટે શહેરમાં અગિયાર પ્રાથમિક અને સાત માધ્યમિક શાળામાં વિદ્યાર્થીઓને મફત ચોપડા આપવામાં આવ્યા. વેકેશન બાદ શાળાઓમાં શૈક્ષણિક કાર્યની શરૂઆત થઈ છે, ત્યારે હિંમતનગર શહેરમાં અગિયાર પ્રાથમિક શાળામાં અને ધોરણ ત્રણથી આઠના વિદ્યાર્થીઓને નોટબુક અને સાત માધ્યમિક શાળામાં નવથી બારના વિદ્યાર્થીઓને શનિવારે હિંમતનગર કેળવણી મંડળના સભ્ય ગોપાલસિંહ રાઠોડના સ્વર્ગીય સાયર કુંવર નારાયણસિંહ રાઠોડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હિંમત હાઈસ્કૂલમાં પંદરસો કરતાં વધારે બાળકોને સારી ક્વોલિટીના ફૂલસ્કેપના ચોપડાઓનું વિતરણ ગોપાલસિંહ રાઠોડના હસ્તે કરવામાં આવ્યું. આ ચોપડા આપવાથી વિદ્યાર્થીઓના ચહેરા પર એક અનેરો જ આનંદ જોવા મળ્યો હતો. અંદાજે દસ હજારથી વધુ ચોપડા અને નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં શાળાના આચાર્ય સુરેશભાઈ પટેલ દ્વારા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. રિપોર્ટર કિરીટ કુમાર, Bauddhik Bharat, હિંમતનગર.